બહુ ઠંડુ વાતાવરણ છે, તમે જોઈ શકો છો. અને ખરેખર અત્યારે ચા પીવાની બહુ મજા આવશે, તમે જોઈ શકો છો. ખરેખર બબીભાઈ કીધું છે ચા બનાવી લો, તો આજે બરાબર ચા ઉકાળીને બનાવવાના છે. ખરેખર તમે હમણાં જોજો, બ્લોગમાં છે સુધી જોતા રહેજો, બહુ મજા આવશે.
तो चलिए शुरू करते हैं।
ચા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. ચા નોખી છે ખોડ. બબાને અમારે એસિડિટી હોવાથી ખોડ થોડીક ઓછી નાખવાની, એટલે કે મોળો ચા પીવાનો. મોળો ચા, ખરેખર મોળો ચા પીવાનો છે. મોળો કદી હું તો નથી પીતો, પણ આજ પીવો પડશે. કેવો ચા બને તમે જોરદાર પીવો. બ્લોગમાં ચાલુ રહેશે, તમે તો જોરદાર રહેજો બ્લોગ.
સબસ્ક્રાઇબ કરો.
વિડીયો બહુ આવશે, કોઈ હોતો તો નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
તો સારું. બરાબરનો ઉકળી ગયો છે. જુઓ, વીરજીભાઈ ઉકાળવામાં આવી ગયા છે. વીરજીભાઈ કે
जलवा है हमारा।
ડોઈ બતાડો. જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, ડોઈ કેવડી છે. હાવ નાની ડોઈ છે. આપણી ડોઈ નહીં જોઈએ. ઓહ તારે બહુ ચા બનાવી નાખ્યો છે. કાળો ભમર ચા બની ગયો. શું ઉકાળી ઉકાળી. જોરદાર ઠંડુ એવું વાતાવરણ છે. ઉફણી ના થાય વીરજીભાઈ, તો ડોઈનો ઉપયોગ કરો. જો ચા ઉકાળી રહ્યા છે જોરદાર, તમે જોઈ શકો છો. ક્યારે મોળો ચા પેશી બનાવે, તમે જોઈ શકો છો. તમને ખરેખર ચા પીવાની મજા આવે. વીરજીભાઈ, સાચી વાત કે ખોટી? બહુ સારો છે, ચા બની ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો.